જૂનાગઢ કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટર કચેરી ખાતે અપાયું આવેદન. ખેડૂતોને પાક ધિરાણ જે આ વર્ષે 5 લાખ કરેલ છે તે બાબતનું પરિપત્ર દરેક રાષ્ટ્રીયકૃત બેંકોને આપવામાં આવે તે બાબતે અપાયું આવેદન. તમામ સહકારી બેંકને પણ પરિપત્ર મળે તે અંગે કરાઈ રજૂઆત. સ્થાનિક કિસાન સંઘના આગેવાન અને કાર્યકરો રહ્યા હાજર.
આજે ભારતીય કિસાન સંઘ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ભાઈ, ખેડૂતોને ખેતીનું જે ધિરાણ 3 લાખ રૂપિયા સુધી મળતું હતું એના 5 લાખ રૂપિયા બજેટની અંદર જોગવાઈ કરવામાં આવી છે. રાજ્ય કેન્દ્રના નિર્મલા સીતારામન દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી અને એની અંદર ગ્રાન્ટ પણ વધારવામાં આવી છે. ત્યારે આજે પરિપત્ર ન હોવાને કારણે ખેડૂતો બેંકમાં લોન લેવા જાય ત્યારે 3 લાખ રૂપિયા સુધી જ આપે છે, બાકી 5 લાખ રૂપિયા નથી આપતા. એટલા માટે આજે એક આવેદનપત્ર આપી અને માન્ય કેન્દ્રીય મંત્રી, નાણામંત્રીને આવેદનપત્ર સંબોધીને આપવામાં આવ્યું છે માન્ય કલેક્ટર મારફતે કે ભાઈ, તાત્કાલિક અસરથી આનો પરિપત્ર થાય, કારણ કે અત્યારે ખેડૂતો એનું ધિરાણ લેવા બેંકમાં જઈ રહ્યા છે અને આ પહેલી તારીખેથી નવું ધિરાણ ચાલુ થાય છે, નવા જૂનું. એટલા માટે કેન્દ્ર સરકારે જે જાહેરાત કરી છે એ મુજબ ખેડૂતોને 5 લાખ રૂપિયા મળે એ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એના માધ્યમ દ્વારા, આવેદનના માધ્યમથી આ પરિપત્ર થાય એટલી અમારી ભારતીય કિસાન સંઘની માંગ કરવામાં આવી.